અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના ચિયાડા ગામે કામાક્ષી સુડપેક નામની કંપની આવેલી છે, જેમાં છેલ્લા બે વર્ષથી કંપનીની અંદર કોન્ટ્રાક્ટમાં કામ કરે તેવા પરપ્રાંતીય લોકો અંદાજિત ત્રણસો જેટલા મજદૂર અને એકસો પચાસ જેટલા ગુજરાતીઓ કામ કરે છે. ત્યારે દિવાળી પર્વને લઈને પરપ્રાંતીય લોકોને બોનસ આપી દેવામાં આવ્યું છે, જ્યારે ગુજરાતીઓમાં અંદાજિત પચાસ જેટલા લોકોને બોનસ આપવામાં આવ્યું નથી. જેથી આજ રોજ કંપનીમાં મજદૂરો દ્વારા પોતાના હકમાં આઠ પોઈન્ટ તેત્રીસ ટકા સરકારની જોગવાઈ મુજબ જે બોનસ આપવામાં આવતું હોય છે તે કંપની દ્વારા સ્પષ્ટ ના પાડવામાં આવતા મજદૂરો રોષે ભરાયા છે. તો બોનસ આપવામાં ન આવતા મજદૂરો દ્વારા વિરોધ દર્શાવી બોનસ આપવાની માંગ કરવામાં આવી છે અને જો બોનસ આપવામાં નહીં આવે તો મજદૂરો દ્વારા અનશન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એક કામાક્ષી કંપની જે આવેલી છે ચિયાડા ગામે, તેની અંદર છેલ્લા બે વર્ષથી વધારે માણસો કામ કરતા હોય, પણ આ લોકોને જે સરકારની જોગવાઈ ઓગણીસો પાસઠ મુજબ આઠ પોત્રીસ આઠ પોઈન્ટ તેત્રીસ ટકાની જે બોનસ આપવાનું હોય, તો આ જે લોકો છે તેમને બોનસ આપવામાં આવ્યું નથી. અને બીજું ઘણા બધા પણ જે જોગવાઈ છે કે જે પંચ્યાસી ટકા ભરતી કરવાની હોય તે પણ કરાતી નથી. અત્યારે માત્ર ને માત્ર ત્રીસ ટકા લોકો જ આપણા GUJARATI છે, બાકી સિત્તેર ટકાથી વધારે એના બહાર પરપ્રાંતીય લોકો રોજગારી મેળવે છે. જ્યારે જોગવાઈ એવી છે કે કોઈ પણ સ્થાનિક કંપનીઓ હોય તેની અંદર પંચ્યાસી ટકા ભરતી કરવાની હોય છે, પણ આ લોકો સરકારના નિયમોને નેવે મૂકી અને મનમાની કરતા હોય છે. અને જે આઠ કલાકથી ઉપર જે ઓવરટાઈમ હોય તેનો દોઢો વેતન આપવાનું હોય તે પણ આપવામાં આવતી નથી, અને જે પોતાની હક રજા હોય તે પણ આપવામાં આવતી નથી. અને અત્યારે અત્યાર સુધી આ લોકોને કોઈ પણ જાતનું બોનસ આપવામાં આવ્યું નથી અને ચોખ્ખું આ કંપની ના પાડી રહી છે કે તમારે જે થાય એ કરી લો, બોનસ આપવામાં નહીં આવે. જેથી કરી આ લોકો જે અહીંના જે બધા મજદૂરો છે અને એમના કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટરે પણ બિલ મૂક્યું પણ બિલ પણ એમને મૂક્યું નથી, લીધું નથી અને બિલ પાછું આપી દીધું છે કે તમારે સરકારી જે લીગલ તમારે કરવું હોય તે કરી શકો છો, પણ તમને બોનસ આપવામાં નહીં આવે. તો આ કંપની મનમાની કરી રહી છે, તો જેથી કરી આ બધા મજદૂરો અહીં પોતે અનશન ઉપર બેસશે અને તેની ઉપર અમે પૂરેપૂરો સાથ સહકાર તેમને આપશું અને જ્યાં સુધી બોનસ આપવામાં નહીં આવે ત્યાં સુધી આ લોકો કોઈ અહીંથી જશે નહીં. જય જવાન, જય કિસાન.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.